Kutch ના ખેડૂતો હવે પ્રાકૃતિક ખેતી અપનાવીને સફળતાના નવા આયામો સર કરી રહ્યા છે. તેનાથી જમીનની ફળદ્રુપતા જળવાઈ રહે છે અને પાકનું ઉત્પાદન પણ ઉચ્ચ ગુણવત્તાવાળું મળે છે. આ ખેડૂતો માત્ર સારો પાક જ નથી મેળવી રહ્યા, પરંતુ સ્વસ્થ સમાજના નિર્માણમાં પણ યોગદાન આપી રહ્યા છે. પ્રાકૃતિક ખેતી એ ખેડૂતો માટે એક ટકાઉ અને નફાકારક વિકલ્પ સાબિત થઈ રહી છે.
આજના સમયમાં પ્રાકૃતિક ખેતી ખેડૂતો, પર્યાવરણ અને માનવ જીવન માટે વરદાન સાબિત થઈ રહી છે. Kutch ના અનેક ખેડૂતો ધીમે ધીમે પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. તેમાંથી એક છે ગઢશીશાના ખેડૂત કેશુભાઈ પારસિયા. વર્ષો સુધી રાસાયણિક ખેતી કર્યા પછી કેશુભાઈએ જોયું કે રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓના કારણે જમીન બગડી રહી હતી અને ખર્ચ પણ વધી રહ્યો હતો. તેમણે વિકલ્પ શોધવાનું શરૂ કર્યું અને તેમના પ્રાકૃતિક ખેતી કરતા મિત્રો પાસેથી માર્ગદર્શન મેળવીને ધીમે ધીમે પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા.
એ મેં બે ટાઈપના છે. એક તો ખારેકની વચ્ચે મેં વાવેલા છે અને બીજા સંગ વાવેલા છે. એ ખારેક ડ્રેગન ફ્રૂટને 2.5 વર્ષ થયા. એમાં નાના પાયે ગયા વર્ષે ક્રોપ આવ્યો હતો અને આ વર્ષથી હવે રેગ્યુલર ક્રોપ ચાલુ થયો છે. અને 2 એકરની અંદર બીજા ડ્રેગન ફ્રૂટ આ વર્ષે 5 મહિના પહેલાં વાવ્યા છે. તો આ ત્રણેય ક્રોપની અંદર હું વધુ પડતું દેશી ખાતરનો જ ઉપયોગ કરું છું. વધુમાં વધુ દેશી ખાતરથી આ ખેતી અત્યારે કરી રહ્યો છું અને બીજા ખેડૂતોને પણ હું કહું છું કે આગામી સમય છે એ પ્રાકૃતિક ખેતીનો છે, ગૌ આધારિત ખેતીનો છે, માટે આપણે એના પર આજની તો કાલ એના માટે આપણને એ તરફ વળવું જ પડશે.
કેશુભાઈને પ્રાકૃતિક ખેતીથી ડ્રેગન ફ્રૂટ, આંબા અને ખારેક જેવા બાગાયતી પાકોમાં ઉચ્ચ ગુણવત્તાવાળું ઉત્પાદન મળવા લાગ્યું છે. ડ્રેગન ફ્રૂટની બજારમાં સારી માંગ છે અને તેઓ રાજ્યભરમાં તેનું વેચાણ કરીને સારો નફો કમાઈ રહ્યા છે. કેશુભાઈ માત્ર ખેતી જ નહીં પણ તેના માર્કેટિંગ, ગ્રેડિંગ અને વેચાણનું કામ પણ જાતે જ કરે છે. તેઓ અન્ય ખેડૂતોને અપીલ કરે છે કે ખેડૂતોએ પોતાના પાકની કિંમત જાતે નક્કી કરી અને પોતાનું માર્કેટિંગ પણ જાતે જ કરવું જોઈએ.
ખેડૂતોને હું પણ એ પણ કહું છું કે આગામી સમયમાં આપણે વાવણીથી કરી અને બધું જ કટિંગ કરીને માર્કેટિંગ પણ આપણે જાતે જો કરશું તો જ વચ્ચેના દલાલોનો જો ઓછા થશે તો જ આપણને ખેડૂતોને વધુ ફાયદો થશે. માટે આગામી સમયમાં જે હું કરી રહ્યો છું એવું જ બીજા ખેડૂતોને કે ધીમે ધીમે આપણે પ્રાકૃતિક ખેતી બાજુ દરેક પાકમાં જવું પડશે. આજે મારી પાસે દાડમ હતા, પણ દાડમની અંદર ખૂબ પેસ્ટિસાઇડ યુઝ કરવું પડતું હતું. માટે મેં દાડમનો પાક બધા જ મેં કાઢી અને એની અંદર પણ મેં ડ્રેગન ફ્રૂટ અને મેંગો વાવી છે.
ખેડૂતો જો રાસાયણિક ખેતીને બદલે પ્રાકૃતિક ખેતી તરફ વળે તો તેમને સારો પાક મળે છે. તેનાથી જમીનની ફળદ્રુપતા જળવાઈ રહે છે અને આવા પ્રાકૃતિક શાકભાજી કે ફળથી સ્વાસ્થ્ય પણ સારું રહે છે. કેશુભાઈ ઓછા ખર્ચે લાખો રૂપિયા કમાવીને અન્ય ખેડૂતો માટે એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે. દાઉદ સામેજા, GSTV, Bhuj.